શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતા, જય અગેશ્વર. સુબહ સુબહ દેખો ક્યા હો રહા હૈ યહાં પે.
હેપી ધોખા.
લડાઈ. હા ભાઈ, અમે ધોકા છે.
એમ હું તમને ખાલી કહું છું, હેપી ધોખા એમ.
અમે ધોકા છે.
કાલે ન્યુ વર્ષ અને અહીંયા હું હાલે આય આને કરાટા કહેવાય.
શીખવાડે છે, કરાટા શીખવાડે છે.
આવા કરાટા.
મનસ્વી છે ને કરાટા શીખવાડે છે ઓલા પ્રિયાંશને, પણ એને કરાટા શીખવાની જરૂર નથી. જોવો તમે.
મનસ્વી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ.
તો આજકા શ્લોક કાલ રીડ કર્યો હતો ને, અને કાલ બહુ બધા ફટાકડા ફોડ્યા હતા.
હજી પડ્યા છે.
અહીંયા બે.
હજી પડ્યા છે.
હજી પડ્યા છે, તો હવે આજે ફોડવાના.
શું ફટાકડા પડ્યા છે?
ચકલી ચકલી બોમ્બ પડ્યા છે.
પૂરા થઈ ગયા.
હજી ચકલી બોમ્બ પડ્યા છે.
ઈ કેવા બોમ્બ વળી, ચકલી બોમ્બ?
ઓલી ભમ ચકડી હવે.
જે કરે.
નહીં ને, ઓલા ચકલી બોમ્બ પપ્પા નોત લાવ્યા. પપ્પા નોત લાવ્યા ઓલા આવડે તું નહોતી ત્યારે તું વહી ગઈ ઉપર, પપ્પા લઈ આવ્યો.
છે.
આમ કહેવાય ચકલી બોમ્બ.
ચકલી બોમ્બ, ઓ બાપા, નહીં હોય એવું નીકળશે. અને કાલે અમે રંગોળી દોરી છે ભાભીએ, પણ પાર્કિંગમાં દોરી છે, એટલે નીચે જાવ ત્યારે તમને બતાવું. ત્યાં તો જો ચકલી બોમ્બનું છે ને, બોમ્બ ફૂટી હોત ને.
ઓલા.
ક્યારે? હજુ હમણાં ગઈ તે હારી હતી.
મનુ એમ કહેતી હતી કે વીખી.
નકર હું હજી હમણાં ગઈ તે હારી હતી હો.
ખબર નહીં હમણાં નીચે.
તો તો આપને મોંઘું પડે.
આ ત્રણ વાર મેં મૂક્યું, આ ત્રણ વાર આ ગાભા ક્યાંથી આવ્યા?
જા તો આ બે મેચિંગ કર્યું છે, નીચેનું ને ઉપરનું બે પરી હુએ કર.
પરી નથી, અમે પરા છીએ.
હવે આમ પરા કહેવાય, અમાર પર્યું તમે કહેવાવ. એમાં તાર મમ્મીને તો મનુ મનુ એટલે પૈકી જતી હશે સેતુ. તો હવે પરાજ કહેવાય ને કા?
હવે પરા કહેવાય. અમારા પાપા હવે છૂટી ગયા.
આમ જો સેતુબેન રાખો તો લ્યો કેમેરો અમાર બે બાજુ.
તમારા પાપા રહ્યા.
મનુ મને કેટલે આવે? આટલે આવી જાય છે. ઓહો, મનુ તો મને લાગે હમણાં મને આવી પગી જાય, ખંભે તો આવી ગઈ.
મારી હાઈટ જ એટલી ઓછી છે.
ભાઈ.
હાઈટ જ એટલી ઓછી છે. લે.
મમ્મી.
એમને આપણને કે હાઈટ જ એટલી તમારી ઓછી છે. તો એની કેટલી?
મારી પાસે તો હજી નાની જ લાગશે.
લ્યો.
તો લે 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 લે.
લે.
નીચે જ પગ છે. એ!
તો મમ્મી પગના હાથ બહુ લાંબા છે એટલે કાશે તો
ડેડીને ખંભે પગ.
ઈ બધાય તો પાછું થોડું ઓલા હાઈટ ઓછી વાળા છે થોડાક, એટલે ન્યા જ તું પગી જા કા છો તમે ને અમે પાછા જ પૂરા છે. હું નહીં આ બાકી મારી હાઈટ તો મીડિયમ જ છે. બાકી જોવી, ભાભી એમ કહે છે કે નીચે રંગોળી ડ્રોઈંગ કરી હતી સાંજે, ઈ થોડીક વિખાઈ ગઈ છે, પણ ખબર નહીં. અને હવે અમે ફૂલ તૈયારી કરી રહ્યા છીએ ગામડે જવાની. અયાન છે કેમ કરે?
પ્રિયાંશ.
પ્રિયાંશી ક્યાં વીખી?
વીખી નાખી.
ના ના, ક્યાંય નથી વિખાણી.
આ રે, એ તમે ભરી.
આ શું છે?
છે, બરોબર જ છે, ક્યાંય નથી ખાન. હવે ભાભીને પૂછ્યું આજની રંગોળી શું છે ડ્રોઈંગમાં?
ઉપર દાદા પાછા છે નહીં.
ભાભી, આજ હું દોરશો રંગોળી?
સાંજે હવે વિચારવી.
દોરવા ટાણે વિચાર.
હવે તો હેપી ન્યુ યર ની કરવાની છે.
હા, અને એક બેડ ન્યૂઝ પણ આવ્યા છે. ગઢા બા છે, એમના પપ્પા, ઓલા એમના ભાઈ ઓફ થઈ ગયા છે.
એટલે એમ નહીં, ખાલી એમ કહી દે ને પપ્પા ને મામા પાસે છે.
હા, પપ્પાના મામા પાસે થયા છે, એટલે મમ્મી ને પપ્પા ત્યાં ગયા છે.
કે પપ્પાના મામા ઓફ થઈ ગયા છે, એટલે બહુ જ બેડ ન્યૂઝ છે એમને.
કંઈક
પછી બેભાન હતા અને બીમાર આઈસીયુમાં હતા, બેભાન હતા.
બીમાર હતા, આઈસીયુમાં.
પછી ત્યાં જ તેમનું રિકવરી ના થઈ શકી અને ડેથ થઈ ગઈ છે. એટલે બહુ જ બેડ ન્યૂઝ આવી છે. પરંતુ બા પણ થોડાક ત્યાંથી રોવા લાગ્યા હતા, પપ્પા પણ થોડાક ઇમોશનલ થઈ ગયા. એટલે ઘરમાં થોડુંક શું છે કે એ રીતનો ટાઈપનો માહોલ થઈ ગયો છે. દિવાળીનું બેસતું વર્ષ છે અને આવી બેડ ન્યૂઝ આવે એટલે થોડુંક આમ દુઃખ લાગે વધારે પડતું. ઉંમર પણ એમ સમજી લો તો 60 આજુબાજુ, 60 65 65 ઉપર હશે.
વધારે હશે, વધારે હશે.
હા, 65 આજુબાજુ હશે, વધારે નહીં.
ના, બા કરતા મોટા નહોતા?
નહીં, બા સૌથી મોટા છે.
એવું છે.
નીચે એક બાકી કે ફટાકડા છે.
તો ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના.
અને એમનું જીવન તો એ જીવીને ગયા, પણ એની આત્માને પરમ શાંતિ મળે એવી અમારી તરફથી પ્રાર્થના છે કે એમની આત્માને શાંતિ મળે.
સદગતિએ જાય.
આજે ન્યૂ યર છે અને કાલે તમને બ્લોગ મળવાનો છે, પરંતુ ન્યૂ યરની સેલિબ્રેશન તમારા ઘરે અને તમારા પરિવાર સાથે ખુશીઓમય રહે અને બહુ સારી રહે અને આખું વરસ તમારું સારું રહે એવી મારી શુભકામનાઓ છે દિલથી. અને અહીંયા જો આખું ફેમિલી, ફૂલ ફેમિલી અમે અત્યારે ભેગા થઈ ગયા છીએ. અને મમ્મી,
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત બધાને, ખૂબ ખૂબ સાલ મુબારક, અભિનંદન. અને તેની સાથે જે નિત નવીન જીવનમાં કરે તેને નૂતન વર્ષાભિનંદન કહેવાય.
વાહ, સરસ સરસ સરસ, બહુ જ સરસ સુવિચાર મળી ગયો છે. અને સાથે સાથે એ પણ કહેવાનું કે અમારા આ આખા વર્ષમાં કંઈ પણ અમારી ભૂલ થઈ હોય અને તમને ખોટું લાગ્યું હોય તો એના બદલામાં અમે તમને સોરી કહીએ છીએ, કંઈ પણ ખોટું લાગ્યું હોય તો. અહીંયા દેરાણી જેઠાણી હવે તૈયાર થવા જઈ રહી છે. દેરાણી જેઠાણી કેટલી વાર લાગશે?
હાલ્યો, તમારે નાખજો, હું આ ઝીણું આવું કઈ.
કેટલી વાર લાગશે?
બસ હવે 2 સેકન્ડ.
કેટલી વાર લાગશે?
તમારે પાસે કયું સી મને આપો, લાવો.
2 સેકન્ડ કઈ કહીને છે ને કાર ઉના આ લોકો તૈયાર તૈયાર થઈ ગયા.
ભાઈ, ક્યારની હું તૈયાર થઈ ગઈ છું, તમે આવતા નહોતા.
જાય તૈયાર નથી થયા. ના રે ના, હું તો કારનો તૈયાર થઈને રખડું છું, તમે અહીંયા હતા જ નહીં.
હમ નાઇટ ડ્રેસ પહેરીને કોણ બેઠું તું?
નાઇટ ડ્રેસ નહીં, હું કપડાં પહેરીને બેઠો હતો.
એમ છે.
હા, તમને ખબર ન હોય.
હાલો, પગે લાગ.
પગે લાગવાનું છે. ઓકે ચાલો પગે લાગીએ. તમે લાગો.
હા હા.
રાતે રાતે લગાવી.
તઈ નહોતી ખબર.
તો ચાલુ જ છે.
એમને પૈસાની ઉઘરાણી બધી કેમ ન્યા આપી તમે?
આપણે ઇન્ડિયામાં રહીએ છીએ ને વિદેશમાં રહેતા હોય તો બેયનું એકાઉન્ટ જુદું જુદું હોય. આ તો એક જ એકાઉન્ટ.
હવે આ થોડું કે આ તો ચીટિંગ કહેવાય. જોયું તમે, પપ્પાએ મમ્મીએ બંનેને 500 ની નોટો આપી તો ઈ મારી 500 ની લઈ ગઈ ને એની 500 ની લઈ ગઈ.
લઈ ગઈ નહીં, એને બે એને જ આપી છે.
કેમ એને આપી?
હું લઈને જ ગઈ.
પુત્ર વધુ.
કઈ રીતના આ બધું કઈ ભેગું નથી થતું?
ડેડી ને નથી મળી હો, ડેડી ને નથી મળી.
જો તમને લાગુ કઈ.
આશીર્વાદ છે મારા,
પણ આગળ તો શેના આશીર્વાદ?
આશીર્વાદ છે મારા, બસ એમ, બીજું કઈ નહીં. છે ત્યાં સુધી વાંધો નહીં.
બીજું કાંઈ નહીં, એટલે આગળ એટલે
આમ આ ઓલા ઉપર પાછા એ વિરોધ કરશે, ડાબો હાથ નહીં જમણો હાથ, લે જમણો હાથ, ઓકે. હા,
હમણાં માર પાસે માંગતા, મારા બર્થડે આવે છે ઈ કે તો તું મને શું દેવાની એમ
હાલો ભાઈને ભાભી લાગી. અંદર.
એમ.
આ બધા શું કરે?
તો ચાલો, તો અહીંયા પગે લાગવાનો સિલસિલો ચાલુ છે અને હું હવે ભાઈને અને રેશુ ભાભીને પગે લાગશે
પગે લાગે છે, પસાડિયા ખાય છે આમ તો પાછા બોલે.
અરે એવું નહીં કરવું.
અને લઈ લઈ 5-5 હજાર રૂપિયા. એટલે શું છે કે ઉપાધિ નો રે ને આ દિવાળી.
જય કૃષ્ણ, જય કૃષ્ણ.
ઘણું જીવો અને ઘણી પ્રગતિ.
કેમ છે?
નવા વર્ષ.
ઓ સારું છે હો.
અહીંયા હાલો તો, અહીંયા હાલો.
હું પાયલબેન આવી ગયા
બહુ વાગ્યું, બહુ વાગ્યું.
છે. સારું ત્યારે હાલો નવા વર્ષના.
અત્યારે અમારા અંકલના ઘરે, ત્યાં પણ અમે હેપી ન્યુ યર સેલિબ્રેશન કરશું, મતલબ બધાને મળશું, કાકાને ને એને. અને અહીંયા તમે હેપી ન્યુ યરનું સેલિબ્રેશન સાથે તમે રંગોળી પણ જોઈ શકો છો. ભાભીએ મસ્ત રંગોળી બનાવી હતી. રેશમાજી, કેવી લાગી રંગોળી તમને?
અમાર આ 2 દિવસ દોરી છે, પછી કાલ ટાઈમ નતો રહ્યો ને એટલે પૂરી નથી કરી.
ઓકે ઓકે
હાલો, હું તૈયાર થઈ ગઈ છું જવા માટે. જો આ હીરો તો બહુ ઉતાવળ, જવાની જ ઉતાવળ, બાકી નો ફોટો પાડવો નો કાંઈ ફોટાડો છો.
ઓકે, તો અમે નીકળી રહ્યા છીએ, કાકાના ઘરે આવી ગયા છે અને અહીંયા કાકાને મળીએ. આ છે મારા સગા કાકા, અત્યાર સુધી તમે નહીં મળ્યા હોય પણ આ છે મારા સગા કાકા. કેમ કે અહીંયા આવવાનું અમારું છે ને બહુ ઓછું થતું હોય કાકા. કાકા અમારા કેમેરા બહુ ઓછા આવે એમ, બીજું કઈ નથી. બાકી જો આખા ઘરમાં પહોંચી ગયા છે. આ મારા કાકાનો છોકરો છે, આ કાકાનો વહુ છે, આ મારા કાકી છે, આ દેરાણી.
બાકી થોડાક વ્યસ્ત છે.
કાકી થોડાક વ્યસ્ત છે અત્યારે. શું છે કે હેપી ન્યુ યર છે એટલે થોડુંક. જો માસીને ત્યાં આવ્યા, પ્રિયાંશના માસીને, પ્રિયાંશની માસીને ત્યાં, અને તમે રંગોળી જોઈ શકો છો.
પિયુની માસી ન્યા.
માસીએ બહુ મસ્ત રંગોળી બનાવી છે. હે પ્રિયાંશ, માસીનું કામકાજ નથી આ.
માસી એકાદ મોરલો ઉડે. હા, એ પાર્લરમાં વ્યસ્ત.
હા, માસીનું કામકાજ નથી આ, કોઈક બીજાનું કામકાજ છે ને.
હા, મોરલો એક ઉડી જાય એવું લાગે.
એક ઉડી જશે ફાઈનલ.
હા. હા, બહુ મસ્ત થઈ ગયું, સરસ.
બહુ મસ્ત દોરી છે, આમ આખું આમ ડિજિટલ જેવું લાગે છે.
હમણાં જા ડિજિટલ.
કેવી લાગી ને મને કોમેન્ટમાં કહેજો.
એ નથી કાઢ.
કોમેન્ટમાં. બેસતા વર્ષનું છે ને સ્પેશિયલ જમવાનું બની ગયું છે. સ્પેશિયલમાં શું છે ને હું તમને કહી દઉં. એક તો ઊંધિયાનું શાક છે, સાથે સાથે તમે થાળીમાં બધાની જોઈ શકો છો સમોસા છે. તો મમ્મી, આ સ્પેશિયલમાં શું છે આજે?
આ સ્પેશિયલમાં સમોસા છે જે પ્રિયાંશ ખાઈ રહ્યો છે.
પ્રિયાંશ ખાઈ રહ્યો છે. વાહ વાહ વાહ,
અને ઊંધિયું, સ્પેશિયલ ઊંધિયું બેસતા વર્ષ.
સ્પેશિયલ ઊંધિયું બેસતા વર્ષનું. અને પ્રિયાંશ ખાય એટલે કેવું લાગે તમને?
તાર ભાભી બહુ, મને તો એમ થાય કે ઓહો, આખી જગતે જમી લીધું.
જગતે જમી લીધું. તમે એમને જો ધરાઈ જાવ કે નહીં?
આખા જગત, મને તો એમ જ થાય કે આખું જગત ધરાઈને હુઈ ગયું છે.
એમને જોયું ને, પ્રિયાંશનો એટલો ખોફ છે, ખોફ. હવે અમને તો એમ થાય છે અમે ગામડે જઈ રહ્યા છીએ. હા હા, સરપ્રાઈઝ છે. અત્યારે અમે ગામડે નીકળી રહ્યા છીએ હમણાં 1:30 વાગે. તો 1:30 વાગ્યા પહેલા અમે તમને જેટલું ફેમિલીનું બતાવવાનું છે એ બધું મળી જશે તમને. પછી મમ્મી કાલથી નહીં મળે.
હા, કોઈ અમે નહીં મળીએ કે ભાભી, પ્રિય ભાભી, પછી મમ્મી, પૂજ્ય
હા,
ના ના, મોકલશે ને.
પાપા.
મોકલશો
હા, કઈક એવી મોમેન્ટ થશે તો.
હવે એવું કઈક હશે અમારે તો.
તમે વ્લોગ બનાવીને તમે અપલોડ કરજો અહીંયાથી ને અમે ત્યાંથી અપલોડ કરશું.
આવું નહીં હોય પાછું અમારે, આવું નહીં હોય.
હે હા, તો કાંઈ નહીં, એવું નહીં લો તો શાંતિ વાળું લ્યો છો.
ઓલું કપડું આપીએ ને.
ચાલો ભાઈ, જલ્દી છે ને તમે પણ કોમેન્ટ કરીને કહેજો આજે બેસતા વર્ષના દિવસે તમારી ત્યાં શું વાનગી બની છે.
જય કાલ, જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ.
ચાલો તો અમે નીકળીએ છીએ. મમ્મી જય મહાકાલ. ચાલો આપણે હવે નીકળી ગયા છીએ દેશની એટલે ગામડા તરફ. અત્યારે અમે ભરૂચ પહોંચી ગયા છીએ અને ભરૂચ તમે જોવો છો કે આ નેશનલ હાઈવે જે આપણે મુંબઈ એક્સપ્રેસ હાઈવે છે, Mumbai to Delhi express highway, તેનો આ એક પાર્ટ બની ચૂક્યો છે. જે ભરૂચથી ને ભાઈ દહેજથી મતલબ અહીંયાથી થાય છે મતલબ. તો એ રોડ તમને હું બતાવીશ, પણ અહીંયા પહેલાં જોવો તમે કે હજી આટલી આટલી ગાડીઓનો થપ્પો લાગે છે. હજી ધીમે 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 આ વધતું જશે. આ વડોદરા એક્સપ્રેસ હાઈવે મતલબ ડાયરેક્ટ કોઈ રસ્તામાં કોઈ આમ ના આવે કે આમ ના આવે, એને કહેવાય એક્સપ્રેસ હાઈવે. આપણે જે સુરતથી જે વડોદરા જતા ને પહેલાં એ ખાલી હાઈવે આવતો, હાઈવે જ કહેવાય ને એને, નેશનલ હાઈવે કે હાઈવે કે તમે જે ગણો એ, એમાં આડો અવળું બધા વાહનો નીકળતા હોય, પણ આ હાઈવે ઉપર છે ને ના નીકળે. એનું તમે જોઈ શકો છો લાઈવ ઉદાહરણ કે આ બધી સાઈડ છે ને પાળી બાંધેલી હોય છે ને આ રોડથી થોડુંક ઉપર હોય છે, ગમે જમીન હોય એનાથી બહુ ઉપર લઈ લે છે આ સ્તર, એટલે ગાય ભેંસો અને કોઈ બી મતલબ હાઈવે ઉપર ના આવી શકે. જેવી રીતે આપણે અમદાવાદ એક્સપ્રેસ હાઈવે છે, અમદાવાદથી વડોદરા ટુ અમદાવાદ, એવી રીતે. ચાલો ભાઈ જમવા બેસી ગયા છીએ. જોઈ શકો છો તમે રેશમાજી, વિશાલ ને બધા તંગ થઈ ગયા છે ઘડી. આપણે કઈ જગ્યાએ આવ્યા છે ને તમારે ગેસ કરવાનું છે. આ તમે જગ્યા તો તમારે ફેમસ છે સૌરાષ્ટ્રની અને વલભીપુર આજુબાજુ આવે છે, એટલે તમે મને કહેજો કઈ જગ્યાએ બેઠો છું, એટલે ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો. અને અહીંયાથી નીકળતા અને હમણાં ભાજી આવે એટલી વાર છે, એટલે ભાજીને નામ તો દઈ દીધું મેં ઓલરેડી.
એટલે થોડુંક બાફી માર્યું પડે. કહેવાનો મતલબ તમારે તોય ગેસ કરવાનું છે કે ક્યાં આવ્યા છે. રેશમાજી, તમે ક્યાં આવ્યા છો તમને ખબર છે? નથી ખબર? ઓકે, વાંધો નહીં. તમે સુરતમાં તો તમે એનું જઈમાં જ હશો, પણ અહીંયા આવીને શું થાય? જો બાફી માર્યું, પાછું બાફી માર્યું, ખબર પડી ગઈ ને તમને? એ રાતના છે ને કેટલા વાગી ગયા છે ખબર? 10:49, એટલે જોઈ શકો છો તમે 11 વાગી ગયા છે ઓલમોસ્ટ. એટલે આપણે હવે ગામડે પહોંચવા આવ્યા છીએ, 10એક કિલોમીટરની વાર છે. એટલે મારે તમને એટલું જ કહેવાનું, દિવસ બસ અહીંયા જ ખતમ થાય છે. કાલે નવી સવાર સાથે અને ગામડે આપણે મળશું. અને આજે કાલે હું તમને મારા ઘરનું અને બધાનું દેખાડીશ, તો ત્યાં સુધી તમે વેઇટ એન્ડ વોચ, મજા આવશે તમને લોકોને પણ, કેમ કે કંઈક નવું જોવા મળશે તમને. અને કાલ માટે બાય બાય, સી you કહી દે, good night, good night. Okay, કાલે મળશું ફરીથી. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.